એ કબડાને કારણે. સિંધમાં તે સમયે એક સુમરો રાજ રાજ કરતો હતો. સુમરાના દરબારમાં હેબતખાન નામના એક જતની નોકરી કરતો હતો. સુમરાના કાનમાં કોઈએ મોહિની રેડી કે હેબતખાનના ઘરમાં સુમરીમા નામની પદમણી જેવી કન્યા છે. કામદેવના ભૂવા સરખા સુમરાએ હેબતખાનની કન્યાનું માગું મોકલાવ્યું. હેબતખાને ના પાડી, જવાબ વાળ્યો, રાજાના હીરા મોતીના હારની બેડીઓ કરતાં તો મારા સુમરીમાને હું કોઈ મારા જેવા ગરીબના ઘરની ઘરવાળી બનાવીશ. સુમરાએ નકાર સાંભળીને હુકમ કર્યો, નાસવા માંડ, 6 મહિને જબરજસ્તીથી તારી છોકરી ઝૂંટવી લઈશ. હેબતખાન પોતાના કબીલાને લઈ પોતાના રસાલા સાથે ભાગવા માંડ્યો. ભુજમાં આવીને એણે રાવનું શરણું માંગ્યું. રાવે તો પોરસમાં આવી જઈ આશરો દીધો, પણ રાવના અમીર ઉમરાવોને કામદારે સિંધ તરફ આંગળી ચીંધીને બતાવ્યું, સુમરાના ભાલા આવીને હમણાં જ ભુજને રોડી નાખશે. કામદારે હેબતખાનને કહ્યું, ચાલ્યો જા. ભર કચેરીમાં હેબતખાને રાવને પૂછ્યું, આ હુકમ આપનો છે? રાવની આંખો ભોંયમાં ખૂંચી ગઈ. એણે માથું ઊંચું કર્યું, નહીં. યા અલ્લાહ કહી હેબતખાન પોતાના બાળબચ્ચાં લઈ ચાલતો થયો. બધા જતો જામનગરમાં રોકાઈને આશરો માંગવા ગયા. જામનગરે સંભળાવ્યું, ભુજે ન સંઘર્યો તો મારું શું ગજું? નગરના બારણાં બંધ જોઈને જતો ધ્રોળ રાજમાં ગયા. ધ્રોળથી જાકારો સાંભળીને આખો કબીલો મોતની તૈયારી કરી ચાલી નીકળ્યો. માર્ગે muli ગામનો ટીંબો આવ્યો. પાધરમાં જ જુવાન સોઢાઓ રમતા ખેલતા હતા. જુવાનોએ આ જતોના બાળકોને રોતા સાંભળ્યા. લીંબુની ફાળ જેવી આંખોમાંથી બોર બોર જેવડાં પાણી પાડતી જતાણીઓ એને જોઈ. મૂડીને પાદરથી એક વટેમાર્ગુ પણ પોરો ખાધા વગર જાય નહીં અને આ રોતા કકળતા 1500 મુસાફરો કાં સીધા ચાલ્યા જાય? સોઢાઓએ જતને પૂછ્યું, ભાઈ, ક્યાં જાવું? જાવું તો દરિયામાં. કેમ એમ? ધરતી અમને બધેથી જાકારો દે છે, એને અમારે ભાર આકરો થઈ પડ્યો છે. આમ આડું કેમ બોલો છો ભા? આડું નથી બોલતા ભાઈ, સાચું જ કહીએ છીએ. પરશુરામે એકે rajput ક્યાંય રહેવા દીધો? પણ ભાઈ, બોલો તો ખરા, શી આફત છે? હેબતખાને બધી વાત કહી સંભળાવી. પરમારોમાં વાત પ્રસરી ગઈ. મૂડીને ટીંબે મોટા લખધીરજીની ચોથી પેઢીએ લખધીરજી બીજાનું પાટ તપતું હતું. એણે જઈને પોતાની વૃદ્ધ માતાને પૂછ્યું, માડી, જતોને આશરો આપું? parmar માતા બોલ્યા, દીકરા, આજ એક વાત મને સાંભરી આવે છે. તું નાનો હતો એ વખત હું નાહવા બેઠી હતી ત્યારે તું રોતો હતો. હું આવીને જોઉં ત્યાં તો તને વડારણ ધવરાવતી હતી. મેં તને ઊંધે માથે લટકાવીને વડારણનું ધાવણ ઓકાવી નાખેલું, પણ આજ લાગે છે કે એકાદ ટીપું તારા પેટમાં રહી ગયું હશે, નહીં તો પરમારનો દીકરો નિરાધારને આશરો દેવાને ટાણે રજા લેવા આવે નહીં. એટલું બોલતાં તો માની મોટી મોટી આંખોમાંથી આંવડા ચાલ્યા ગયા. માડી, તમે એક એક આંસુએ મારે એક એક અવતાર ઓળઘોળ કરવું. એટલું કહી માને પાયે માથું અડાડી જુવાન લખધીરજી ઉપડતે પગે ચાલ્યો ગયો. આખો ડાયરો લઈને જતોને આડે ફર્યો. જવાય નહીં. મૂળીના કુટુંબમાં જેટલી જગ્યા હશે એટલી તમને કાઢી દેશું અને રક્ષણ નહીં કરી શકાય તોય મરશું તો ખરા. હેબતખાન બોલ્યો, હું પારકાને રક્ષણે જીવવાના લોભે નથી આવ્યો પરમારો. હું તો ફક્ત આટલી શાંતિથી મરવા માંગુ છું કે આખરે અમને સંઘરનાર rajput મળ્યા ખરા. પરમારોએ જતુના ઓરડા કાઢી આપ્યા. જતના ઉચાળાને વીંટીને રાત દિવસ પરમારો પહેરો બેસી ગયો. ત્યાં તો સુમરાની ફૌજના પડઘા બોલ્યા, મૂડીની ભોં થાળી જેવી સપાટ છે. થોડે માણસ એ મોંમાં બચાવ થઈ શકે નહીં. તેથી જત અને પરમારોએ માંડવના વંકા ડુંગર ઉપર આશરો લીધો. સુમરાની ફોજ ડુંગરાની તળેટીમાં ઓરડા લગાવી બેઠી, પણ ઉપર જવાનો લાગ આવતો નથી. ઉપર ચડવાની એ વિકટ કેડીએ જનાર શત્રુઓ કાં તો પલભરમાં ઉપરથી ગોળી ખાઈને મરે છે, કાં તો નીચેના ઊંડા કોતરામાં ઊડી પડે છે. એમ 6 મહિના વીત્યા. એક દિવસ પરમારોના મુકામમાં કુંવર હાલાજીએ વેલા નામના હજામને કાંઈક આકરા વેણ કહ્યા હશે તે ન સંખાવાથી વેલો ભાગીને સુમરા બાદશાહની છાવણીમાં આવ્યો. આવીને કહ્યું, શું કામ મરો છો? તમને એક દિવસમાં જીતાડું. બાદશાહ કહે, શાબાશ, હું તને ગામ ગરાસ આપીશ. વેલાએ ઈલાજ બતાવ્યો. ડુંગરની પાછળના ભાગમાં એક બહુ જ વંકી છૂપી જગ્યાએ પરમારોને પાણી પીવાનો એક કૂવો હતો. એ એકના એક જળાશયમાં વેલા હજામે સુમરાઓને હાથે બે ગાયો કપાવી નખાવી. સાંજે આવીને પરમારો પખાલીઓએ કૂવાને ભ્રષ્ટ થયેલો જોયો. પરમારોએ પોતાનું માત સામે ઊભેલું દીઠું અને જતોને જણાવી દીધું, ભાઈ ઓ, સવારે ઊઠીને અમે તો ઝાડીમાંથી નીકળીને કેસરિયા કરશું, પણ તમે મુસલમાન કોમ છો, તમે એ પાણી પીવામાં વાંધો નહીં, તમે સુખેથી જીવાય ત્યાં લગી જીવજો, અમારા છેલ્લા રામ રામ છે. હેબતખાને જવાબ વાળ્યો, શું એકલા પરમારો જ મરી જાણે છે? આજે જુઓ તો ખરા, જતના લોહીમાં પરમારના લોહી જેટલી છતરાવટ ભરી છે કે નહીં? રાત પડી ત્યાં તો જતાણીઓનો કાળો કકળાટ થઈ ગયો. અરે રે, દૂધિયા દાંતાવાળા પરમારોને આવતીકાલે તો ઝારના ડૂંડાની જેમ વાઢી નાખશે. અને હજી તો માની ગોદમાંથી ચાલી આવતી રંભા જેવી રજપૂતાણીએ કાલે પ્રભાતે ચિતા ઉપર ચડશે. હાય રે પાપણ દીકરી સુમરીમા, હાય, તું કેટલાને ભરખી લઈશ? સુમરીમાએ એક ખૂણામાં બેઠા બેઠા આ મેણાં સાંભળ્યા. અધરાત ભાંગી અને સૌ જતાણીઓની આંખ મીચાઈ તે વખતે સુમરીમા કિલ્લાના ચોગાનમાં આવીને ઊભી હતી. આકાશમાં ટમટમ ઝબૂકતા ચાંદરડા સામે જોઈ રહી છે. એના હૈયામાંથી નિસાસો નીકળી ગયો, હે ખુદા, મારો શું ગુનો? મને આવડું બધું રૂપ કાં દીધું? સવારને પહોરે સૂર્ય મહારાજે જ્યાં ઉદાચળ માથે કોર કાઢી ત્યાં તો કેહરિયા વાઘ સજીને પરમારો નીકળ્યા. જતો પણ સાથે જ નીકળ્યા. સુમરા સાથેના જ સંગ્રામમાં હેબતખાનનો એકનો એક જુવાન દીકરો કામ આવી ગયો. રાંડેલ ભાભીએ સુમરીમાને સંભળાવ્યું, ચૂડેલ, તારા સગા ભાઈને જ તું આજ ભરખી ગઈ. સુમરીમાના કાળજે જાણે છેલ્લું તીર ભોંકવાનું હતું તે ભોંકાઈ ગયું. રાતે હોકો પડી ગયો તે વખતે છાનીમાની બહાર નીકળ્યા. એક ગોવાળિયાના છોકરાને સાથે લઈ સુમરીમા હાંઢ ઉપર ચડી ગયા અને ખુદા બતાવે તે માર્ગે પંથ કાપવા માંડ્યા. એ વાતની ખબર પડતાં જ એની પાછળ સુમરાઓ ચડ્યા. બરાબર બગબગું થયું ત્યાં ટાણે સુમરીમા વણોદ ગામને પાદર પહોંચી પાછું વાળીને જુએ ત્યાં તો સુમરાઓના ઘોડા આડા ફરી વળેલ જોયા. હે અમ્મા, મારગ દેજે. એટલું કહીને સુમરીમાએ હાંઢ ઉપરથી પડતું મેલ્યું.
ધરતી ફાટી અને મા જેમ રોતા બાળકને પોતાના થાનેલે વળગાવીને ઉપર પાલવ ઢાંકે એમ ધરતીએ પણ સુમરીમાને અંદર લઈ પોતાનું પડ ઢાંકી દીધું. સુમરીમા જે ઠેકાણે સમાઈ ગયાં ત્યાં એની ચૂંદડીનો એક છેડો બહાર રહી ગયો હતો. અત્યારે તો સુમરીમા બીબડીનું તળાવ છે ને કબર છે. એ કબરની માનતા ચાલે છે. અહીં માંડવના ડુંગર ઉપર તો જુવાનડાઓ હોળી ખેલતા હોય એમ લોહીની શેળો છૂટતી હતી. ઈસાજી નામનો એક જત દુશ્મનની કારમી ગોળી ખાઈને કંડોળની ટેકરી ઉપર પડ્યો હતો અને એનાથી થોડે આઘે લખધીરજીનો કાકો આસોજી પણ ઘાયલ થઈને સૂતો હતો. બેયના અંગમાંથી ખળખળ લોહીની રેલ ચાલતી હતી. ઈસોજી પડ્યો પડ્યો પોતાના લોહીના રેલા આડે પોતાની પાળ બાંધતો હતો. મોતની પીડામાં કષ્ટાતો આસોજી પૂછવા માંડ્યો, ભાઈ ઈસા, મરતી વખતે શું તેં ચાળો ઉપાડ્યો? આ માટી શીત ફેંકી રહ્યો છે? ઈસો જવાબ આપે છે કે હે ભાઈ, આ ચાળો નથી, આ મારું મુસલમાનનું લોહી છેલ્લી ઘડીએ તારા લોહીમાં ભેળાઈને તને ભ્રષ્ટ ન કરે અને તારું મોત ન બગડે માટે હું આડી પાળ બાંધું છું. હે ઈસા, મ બોલ, મ બોલ, મોત બગડ્યું નથી, સુધરે છે. આજે છેલ્લી પથારીએ સૂતા સૂતા આભડછેટ ન હોય એ ન અટકાવ, ન અટકાવ, આપણા લોહીને ભેળવવા દે. એ સાંભળીને ઈસાજીએ પોતાના લોહીને વહેવા દીધું. બેયના લોહી ભેળા રેલ્યા. ત્યારથી જત અને parmar પરસ્પર ભાઈઓ ગણાય છે. એ લોહીના આલિંગન અમર રહી ગયા. ત્યાં તો વડોદથી વળી આવેલા સવારોએ ખબર આપ્યા કે જેને માટે વેર મંડાયું હતું તે ધરતીમાં હમાઈ ગયા છે. પોતાની દીકરી જીવતી દુશ્મનોના હાથમાં ન ગઈ અને મોત વહાલ ગણ્યું તે જોઈને જતો પ્રસન્ન થયા. પણ પરમારોને તો એ સ્ત્રીની આત્મહત્યા સ્ત્રી હત્યા જેટલી વહમી લાગી. પરમારો હતાશ થઈ ગયા. સુમરાએ તો પરમારોની કતલ કરી નાખી હતી. તે ઉપરાંત એણે હાલાજીને કેદ કરીને લખધીરજીને કહ્યું, મારા લશ્કરને સિંધમાંથી આવવાનો ખર્ચ નહીં આપો તો હાલાજીને ઉપાડી લઈ મુસલમાન કરીશું. લખધીરજીએ અમદાવાદના બાદશાહ મહંમદ બેગડાની સહાય માંગી. બેગડાએ વચ્ચે પડી લશ્કરનો ખર્ચ લખધીરજી ચૂકવશે એવી બાંયધરી દીધી અને ખર્ચા પરમારો ન ભરે ત્યાં સુધી હાલાજીને પોતાના કબજામાં રાખવાનું ઠર્યું હતું. હાલોજી parmar મહંમદશાહની સાથે અમદાવાદ જઈ રહ્યો. બાદશાહની ઉમેદ હતી કે હાલોજીને મુસલમાન બનાવવો, પણ જોર જુલમથી નહીં, એને ઇસ્લામનું સાચું નૂર બતાવીને. તેથી બાદશાહે ચાર મરજાદી બ્રાહ્મણોને બોલાવીને હાલાજીને રસોડા ઉપર મૂક્યા. હાલાજી જરાય ન દુભાય તેવી રીતે બાદશાહે બંદોબસ્ત કરાવ્યો. બીજી તરફ એને ઇસ્લામ ધર્મના રહસ્યો સમજાવવા મૌલવીઓ રાખ્યા. પણ હાલાજીનું મન પલળ્યું નહીં. સુમરાની ખંડણી પૂરી થયે હાલોજી પોતાના ભાઈની પાસે muli ચાલ્યો ગયો. પાંચમે દિવસે મારતે ઘોડે હાલોજી પાછો અમદાવાદ આવ્યો. ભર કચેરીમાં હાંફતી છાતીએ હાલોજી આવીને બોલી ઊઠ્યો, બાદશાહ સલામત, મને મુસલમાન બનાવો, જલદી મને મુસલમાન બનાવો. બાદશાહ તાજુબ બની ગયા. એમણે બધી હકીકત પૂછી. હાલાજીએ હકીકત કહી. હું મારે ઘેર ગયો. આપે અહીં મને કેવી રીતે પવિત્ર રાખ્યા તેની વાત મેં મારા ભાઈ ભાભીને કહી સંભળાવી. ત્યાર પછી મને તરસ લાગવાથી હું પાણિયારે જવા ઊઠ્યો ત્યાં તો મારા ભાભી આડી ફરીને ઊભી રહ્યા.
ભાભીએ કહ્યું, તમે પાણીને ગોળે હટશો માં. મેં કહ્યું, ભાભી, હાંસી કરો છો કે શું? ભાભી બોલ્યા, ના, હાંસી નથી, ખરું છે. તોય હું હાંસી સમજ્યો ચૂલા પાસે જવા લાગ્યો પણ ભાભીએ ક્રોધ કરીને કહ્યું, તમે તો મુસલમાનની ભેળા રહી આવ્યા છો, હવે તમે ચોખા ન ગણાવો. જહાંપનાહ, જો હિન્દુ ધર્મ આવો હાંકડો હોય તો મુસલમાન કાં ન થઈ જઉં? મને મુસલમાન જ બનાવો. હાલોજી મુસલમાન બન્યો. બાદશાહે લખધીરજીને મૂડીથી અમદાવાદ બોલાવ્યા અને હુકમ દીધો કે રાણપુરની ચોવીસી હાલાને આપો. બાદશાહે પોતાના બીજા ચાર ગામ પણ હાલાજીને મસાલામાં આપ્યા. એ રીતે હાલાજીને રાણપુરની ગાદી ઉપર મોકલ્યા. સાથે મોગલ, શેખ, સિપાહી, લોદી અને બલમલા રાઠોડ અને એમ ચાર અમીરો આપ્યા, એક મસાલ આપી. એક દિવસ હાલોજી પરમાર રાણપુરથી જમાબંધી કરાવવા માટે ધંધુકા ગયા છે. તે જ દિવસે કાઠીઓએ ધંધુકાથી ગાયો વાળી. ગામમાં વસ્તી કલ્પાંત સાંભળીને હાલાજીનું હૃદય હલમલી ઉઠ્યું. મનમાંથી અંતર્યામી દેવ બોલ્યા, હાલાજી, તારી કાયા ભલે વટલી પણ રુદિયે તો ગાઉ બ્રાહ્મણી પ્રતિપાળનો રૂપિયો છે ને આજ તું બેઠા કાઠી ગાયો વાળી જશે. હે અગ્નિપુત્ર, બાપ દાદાના બિરદને સંભાર. એકલ પંડ હાલોજી ગાયોની વહારે ચડ્યા. ધંધુકાની દક્ષિણે એક ગાઉ પર કાઠીઓની સાથે ભેટો થયો અને ધીંગાણામાં હાલોજી કામ આવ્યા. આજે સરવરશા પીરની જગ્યામાં એમની પાંચેક હાથ લાંબી કબર મોજૂદ છે. હાલાજીના રાણી પોતાના દીકરા હાંસુજીને તેડી બાદશાહની પાસે ગયા. રાણીની અરજથી જે જગ્યાએ ગાયોને કારણે હાલોજી કામ આવ્યા તે આખી જગ્યા બાદશાહે ગૌચરમાં આપી દીધી. હાલાજીના માથામાં બાદશાહે હાંસુજીને ભૂતિયા, ભવરિયા, દાંતડિયા અને જાંબુડિયા નામના ચાર ગામડાં પણ આપેલા. તે ગામ આજે ઉજ્જડ થઈ ધંધુકાની સીમમાં ભળી ગયા છે. હજુય એના ઢોર ઓંધાણીયા તરીકે મોજૂદ છે અને એ ગામો ઉપરથી માર્ગોના નામ પણ પાડેલા.